નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. Gandhinagar માં આવતીકાલે કેબિનેટની બેઠક મળવાની છે. રવિવારે કેબિનેટની બેઠક મળશે. આમ તો દર અઠવાડિયે બુધવારે બેઠક મળતી હોય છે, પરંતુ બુધવારના બદલે રવિવારે કેબિનેટની બેઠક બોલાવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. કેબિનેટ મંત્રીઓને પણ રવિવારે હાજર રહેવા માટે સૂચના આપી દેવાઈ છે. સરકાર દ્વારા હાલ સચિવોને પણ કોઈ એજન્ડા અપાયા નથી, ત્યારે કેબિનેટ મંત્રીઓને પણ હાજર રહેવા સૂચના અપાઈ છે. બુધવારના બદલે રવિવારે જ બેઠક બોલાવાતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. બપોરે સાડા ચાર કલાકે બેઠકનું આયોજન છે. કયા કારણોસર રવિવારે કેબિનેટની બેઠક મળી રહી છે તેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. શું કેબિનેટનું વિસ્તરણ થઈ શકે છે તેવી ચર્ચાઓ પણ છે. સાથે જ પીએમ મોદીના ગયા પછી અમિત શાહના ગુજરાત પ્રવાસને પણ મહત્વપૂર્ણ મનાઈ રહ્યો છે, ત્યારે શું કોઈ મોટી જાહેરાત પણ થઈ શકે છે તેને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે. તો સરકારને સચિવોને પણ હાલ કોઈ એજન્ડા અપાયો નથી. કેબિનેટ મંત્રીઓને બેઠકમાં હાજર રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો રવિવારે એટલે કે આવતીકાલે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. બપોરે સાડા ચાર કલાકે બેઠકનું આયોજન થયું છે. બુધવારના બદલે રવિવારે જ બેઠક બોલાવાતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, દર બુધવારે કેબિનેટ બેઠકનું આયોજન થતું હોય છે આમ તો જનરલી જોઈએ, પરંતુ રવિવારે બેઠક બોલાવવામાં આવી છે, શું લાગી રહ્યું છે?
ખાસ કરીને જ્યારથી આ ચર્ચા શરૂ થઈ છે કૃષ્ણા, ત્યારથી અનેક પ્રકારના તર્ક વિતર્કો છે. સાથે અમિત શાહ બે ત્રણ દિવસથી અહીંયા જ હતા, એની પહેલા પીએમ નરેન્દ્ર મોદી છે આવીને ગયા છે, એટલે અનેક પ્રકારની ચર્ચાઓ જોર પકડ્યું છે કે ચર્ચા થતી હતી કે શું વિસ્તરણ થવાનું છે અને વિસ્તરણ થવાનું છે તો પછી કયા કયા નવા લોકોને ચાન્સ અપાશે. એ સિવાય ચર્ચા છે કે કદાચ જે અત્યારની બોડી કામ કરી રહી છે, ખાસ કરીને ચૂંટાયેલી પાંખ, એ કેટલી સંતુષ્ટ કરી શકી છે. તો જે રીતે ભૂપેન્દ્ર પટેલ આયા એના પછી અનેક પ્રકારના, તમે જુઓ તો મોરબીમાં બ્રિજ પડવાથી માંડીને હરણીકાંડ થવાથી માંડીને રાજકોટમાં તમામ ઘટનાઓ અને એક નિષ્ફળતા સતત તેમના કાર્યકાળમાં દેખાઈ રહી છે. તો પછી એ નિષ્ફળતાને ઢાંકવા માટે શું કરી શકાય, શું તેને લઈને ચર્ચા થઈ શકે છે. ચર્ચા એ પણ છે કે કદાચ ભૂપેન્દ્ર પટેલ એમના દીકરાને લઈને વિદેશ જવાના હતા જે તે સમય દરમિયાન, તો શું એ વાત એમની માની લેવામાં આવી છે અને શું એક મહિના તેમને રજા જો આપવામાં આવે તો તેમના બદલે ઇન્ચાર્જ સીએમ કોણ હશે, તો શું એવી કોઈ ચર્ચા છે? જે રીતે સતત ગુજરાતની અંદર અથવા કહીએ કે અમદાવાદ, સુરતની તમામ જગ્યાએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. હર્ષ સંઘવી ભલે કહેતા હોય પણ એ સુરતના સુલતાનની જેમ જેમ વારંવાર પોતાની વાત કહે છે અને વિપક્ષો જે રીતે તેમના ઉપર હુમલો કરે છે અને તેઓ જવાબ આપી શકતા નથી, શું કોઈ તેમને બદલવાની કોઈ રણનીતિ છે? મહત્વપૂર્ણ બાબત એ છે કે સામાન્ય રીતે તમામ લોકોને એજન્ડા આપવામાં આવતું હોય છે, તમામ જે જે મંત્રીઓ ઉપસ્થિત રહેતા હોય તેમને, અને જે સચિવો, અગ્ર સચિવો અને જે ચીફ સેક્રેટરી લેવલના તમામ લોકો છે પોતાના ડિપાર્ટમેન્ટ, તમામ લોકોને કહેવામાં આવતું હોય છે. પણ હજુ સુધી કોઈ સેક્રેટરી કે કોઈ કહેવા તૈયાર નથી કે તેમને શેના માટે કહેવામાં આવ્યું છે, રજાના દિવસે તેમને કેમ બોલાવવામાં આવ્યા છે. મંત્રીઓ જે છે એમના સચિવો કે પછી એમના જે પીએસ છે એમને પણ કોઈ સૂચના નથી આપવામાં આવી. માત્ર એટલું જ કહેવામાં આવ્યું છે કે રવિવારે સાડા ચાર વાગે આ બેઠક મળશે. હવે સવાલ એ છે કે આ બેઠકનો એજન્ડા શું હોઈ શકે છે, કારણ કે આપણે તો ખાલી તર્ક વિતર્કો જ કરી શકીએ શકીએ છીએ કૃષ્ણા, અથવા તો અનુમાનો લગાવી શકીએ છીએ કે આવા કન્ડિશનમાં શું થઈ શકે. મને યાદ છે કે જ્યારે આવી પ્રકારની કેબિનેટ બેઠક મળી તો લોકોએ ઘણી વખત એવું પણ કે કે કદાચ ભૂપેન્દ્ર પટેલને શું બદલવા માંગતા હોય તો એના માટે કે કંઈ કેબિનેટની બેઠક કરવાની જરૂર હોતી નથી. શું કોઈ રિસેફલ કરવા માંગતા હોય તો એના માટે પણ કોઈ કેબિનેટની બેઠકની જરૂર નથી. એ અધિકાર છે મુખ્યમંત્રીને, એ રિસેફલ કરે અને એક રાજ્યપાલને પત્ર લખે કે અમે આ તમામ વસ્તુઓ કરવાના છીએ અને રાજ્યપાલ તેમને તારીખ આપે ને એ દિવસે એમનું શપથવિધિ થઈ જાય છે. સવાલ એ છે કે શું કોઈ મોટો નિર્ણય કરવા જઈ રહી છે ગુજરાત સરકાર? શું કોઈ બિલ લાવવાની તૈયારી કરી રહી છે રાજ્ય સરકાર? શું કોમન સિવિલ કોડની જે વાત એમની હતી શરૂઆતમાં કે એ કરી શકાય, શું એને લઈને કોઈ વાત થઈ શકી રહી છે? અથવા તો કોઈ જે તમને કહું, અત્યારે જ બાજુમાં આપણે મહારાષ્ટ્રમાં ગાયને પ્રાદેશિક માતા તરીકે જાહેર કરવામાં આવી છે, તો શું એવી કોઈ જાહેરાત કરવા જઈ રહી છે તાત્કાલ કેબિનેટમાં કે આજથી ગાય પણ ગુજરાતમાં દેશી જે ગાયો છે એ હવે માતા જાહેર કરશે અને બાજુમાં જે મહારાષ્ટ્રની માતાઓ છે હવે આપણી માસીઓ થઈ જશે? એટલે સવાલ એ છે કે જ્યારેથી આ તમામ વસ્તુઓ કૃષ્ણા આવી છે ત્યારથી અનેક પ્રકારના તર્ક વિતર્ક થઈ રહ્યા છે, પણ જ્યાર સુધી ઓફિશિયલી કંઈ નહીં કહેવામાં આવે અથવા તો સરકાર તરફથી કોઈ ફોડ નહીં પાડવામાં આવે ત્યારે આ તમામ પ્રકારના તર્ક વિતર્કો રહેવાના છે.
કેટલી મહત્વપૂર્ણ કહી શકાય આ બેઠક જ્યારે મળવા જઈ રહી છે ત્યારે?
કૃષ્ણા, જ્યારે પણ આવી કહેવાય કે આપાતકાલીન કહી શકાય, ઇમરજન્સીમાં આ બેઠક કહી શકાય. આમ તો ભૂતકાળમાં પણ આવી બેઠકો કેબિનેટની મળતી રહી છે અને હું સાક્ષી રહ્યો છું કે જ્યારે નીતિન પટેલ નારાજ થયા હતા અને કેબિનેટની અંદર એને ઈચ્છિત વસ્તુ નહોતી મળી અને કેબિનેટ સવારથી લઈને રાત્રે નવ દસ વાગ્યા સુધી ચાલી હતી અને અચાનક આ તમામ ઘટનાક્રમ અંદાજ થયો હતો. એ પછી પણ તમે જુઓ જ્યારે કેબિનેટની બેઠક આવી રીતે આડા દિવસે મળતી હોય છે, બુધવાર છોડીને, જે રૂટીન દિવસો છોડીને, એ દિવસો કોઈ એબનોર્મલ વસ્તુઓ થતી હોય છે. પણ તમામની નજર એ છે કે ઘટનાક્રમને લઈને કે શું થઈ શકે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી જે ચર્ચાઓ મેં તમને કીધું એ પ્રમાણે ચાલતી હતી કે જે વિસ્તરણ છે એ થઈ શકે છે, તો શું કોઈનું પોર્ટફોલિયો બદલાઈ શકે છે, શું કોઈને હટાવીને કોઈ નવા લોકોને લાવવામાં આવી શકે છે? કારણ કે જ્યારે મેં કીધું તમ તમે એ પ્રમાણે કે નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે પણ તેમણે પોતાની રીતે બેઠકો કરી, તમામ સમીક્ષાઓ કરી.
પણ અનિલ, જો વિસ્તરણ થવાનું હોય તો અત્યારે કેમ, આ સમયે કેમ?
વિસ્તરણ થવાનું કારણ કેવું છે, આ જ્યારથી આ નક્કી થયું, તમને કહી દઉં કે બીજેપીની અંદર નવા લોકોને તમે જો કહેવાય છે કે એક નિશ્ચિતથી ચારથી પાંચ લોકોને ઓછા કરવામાં આવ્યા. નરેન્દ્ર મોદી આવ્યા, એના પછી અમિત શાહ આવ્યા. શું આ બે આ બે તબક્કામાં કોઈ બેઠક ના થઈ હોય? બેઠક થઈ જ હોય, કામોની સમીક્ષા થઈ જ હોય, અને જે જગ્યાએ સરકારને લાગતું હોય કે જે તે મંત્રાલયમાં કામ અથવા જે વિભાગોમાં કામ ઓછા થઈ રહ્યા છે તો ચહેરો બદલી શકાય છે, અથવા તો ઇન્કમ એન્ટીબેક્સી કહેવાય કે જે રાજ્ય વિરોધી લહેર, કારણ કે એક સીટ તમે ખ્યાલ છે કે લોકસભામાં હાર્યા તો એ જવાબદારી કોની? શું જે ઘટના સ્થળે જે કે બનાસકાંઠામાં નબળી પરિસ્થિતિ હતી, છવ્વીસે છવ્વીસ તમે કેમ ના જીત્યા? મતલબ સાફ છે કે લોકોની અંદર સરકાર પ્રત્યે જે નારાજગી છે. બીજી એક મહત્વપૂર્ણ બાબત કે એવું સંગઠન અને સરકાર વચ્ચે જે તાલમેલ નથી એનું અભિયાન અથવા એની જે કહેવાય કે અસર જે છે એ તમને જે ભાજપની સદસ્યતા અભિયાન છે એની અંદર દેખાય છે. સ્વાભાવિક છે આરોપો લાગ્યા હોય કે સરકાર તરફથી એમને જે સપોર્ટ મળવું જોઈએ એ નથી થઈ રહ્યું, અથવા તો સંગઠન તરફથી જે સરકારને સપોર્ટ મળવું જોઈએ નથી થઈ રહ્યું. ક્રાઇસિસ મેનેજમેન્ટ માટે અત્યારે તેમની પાસે કોઈ ચહેરો નથી જે સર્વસામાન્ય હોય. જેમ કે જ્યારે વડોદરામાં વડોદરામાં પાણી ભરાયું એક વખત નહીં બે બે વખત, તો સરકાર ઉપર કેવી રીતે લોકોએ નારાજગી વ્યક્ત કરી, લોકોએ ભગાડ્યા, લોકોએ સરકારને ગાળો ભાંડી, તમામ વસ્તુ થઈ. એના પછી જે ગણેશ પંડાલવાળું ઘટના થયું એના પછી પણ સરકારની છીછાલેદર થઈ કે એક ત્રીસ વર્ષથી હોવા છતાં સરકાર રોકી નથી શકતી. એના પછી ડિમોલિશન કાંડની અંદર તમે જુઓ જે રીતે સુપ્રીમ કોર્ટે સરકારની ઝાટકણી કાઢી, જે ક્રાઇસિસ મેનેજમેન્ટ હું તમને કહું આની પહેલાં તમે જુઓ તો પ્રદીપસિંહ જાડેજાની વાત કરીએ, તમે જુઓ ભૂપેન્દ્રસિંહની વાત કરીએ, તમે જુઓ નીતિન પટેલની વાત કરીએ, પોતે વિજય રૂપાણી, હું એમના વખાણ નથી કરતો, પણ આવી કોઈ પણ ક્રાઇસિસ થાય કૃષ્ણા, તો આ તમામ લોકો પાટીદાર અનામત આંદોલનથી લઈને જે તે સમય દરમિયાન અનુસૂચિત જાતિનું આંદોલન, એ તમામને એ લોકોએ કઈ રીતે ક્રાઇસિસ મેનેજ કરીને સરકારને ટકાવી રાખી. અત્યારની જે ટીમ છે એ મજબૂત નથી, એ વાત સાબિત છે. તમામ લોકો માત્ર ભીડ મેનેજમેન્ટ કરવા માટેનું એક તંત્ર બની ગયા છે. તમારા તમારા કાર્યકર્તાઓ, તમારા સાંસદો હોય, તમારા ધારાસભ્યો હોય, તમારા કાઉન્સિલરો હોય કે તમારા વોર્ડ પ્રમુખ હોય, એ તમામ લોકોની કોઈ વજૂદ નથી રહ્યું. અરે વારંવાર એ વાત કહેવામાં આવે છે કે અધિકારીઓ આ લોકોને ગાંઠતા નથી અને એટલા માટે જે જનપ્રતિનિધિ હોવા જોઈએ એવા કોઈ જનપ્રતિનિધિ દેખાતા નથી. સ્વાભાવિક છે આગામી દિવસોમાં જ્યારે બે હજાર બે હજાર સત્યાવીસમાં તમે જઈ રહ્યા હોય, એના પહેલાં તમે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માં તમે આગળ જઈ રહ્યા હોય, તો સ્વાભાવિક છે બોર્ડ નિગમોની જાહેરાત પણ થઈ શકે છે કે હવે બોર્ડ નિગમો માટે આવા લોકો, આવા ક્રાઇટેરિયા તમામ વસ્તુ કરવામાં આવે, અથવા તો એવા લોકોને સરકારની અંદર સેટ કરવામાં આવે, સરકારની અંદર સ્ટેબ્લિશ કરવામાં આવે, જે લોકો સરકાર માટે ક્રાઇસિસ મેનેજમેન્ટ કહી શકે, સંકટમોચક બની શકે અને સરકારની જે લોકપ્રિયતા ઘટી રહી છે સતત એને ઉપર લાવી શકે.
જી
એટલે આ તમામ વસ્તુ આપણે અનુમાનો ઉપર કહી રહ્યા છે. શું થશે એ તો કાલે જ્યારે જાહેરાત થશે તો તમામ વસ્તુ થશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે જે હાલની સ્થિતિ છે ભૂપેન્દ્ર પટેલ સરકારની, જેની અંદર વારંવાર જે ગૃહ રાજ્યમંત્રી છે એમની નિષ્ફળતા, સ્વાસ્થ્ય વિભાગની નિષ્ફળતા, આરએનબીમાં જે રીતે ઘટનાક્રમ થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર સામે આવી રહ્યું છે, તમામ વસ્તુઓ એ સરકાર, અને બીજી વાત શિક્ષણમાં જે રીતે મોંઘવારી અને શિક્ષણમાં તમામ વસ્તુ થઈ રહી છે, તમામ ચારે તરફથી નિષ્ફળતા એ સરકારની છાપ નિષ્ફળ કરી રહી છે.
જી
અને આગામી દિવસોમાં જ્યારે તમે ચૂંટણીમાં જવાના હોય, ચાહે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે બે હજાર સત્યાવીસમાં, જરૂરથી આ મુશ્કેલ થઈ શકે છે. અને એટલા માટે જ એવું લાગે છે કે હવે લગભગ બે બે વર્ષ થવા આવ્યા છે આ સરકારને, સરકારની કોઈ મોટી ઉપલબ્ધિ નથી, તો નિશ્ચિત છે કોઈ પણ વસ્તુ અત્યારે સરકાર અથવા તો હાઈકમાન્ડ કરીને એ પ્રસ્થાપિત કરવા માંગતી હોય ગુજરાતના ગુજરાતના લોકોમાં, ગુજરાતના મતદારોમાં કે સરકારને તેમની ચિંતા છે અને એક નવી વસ્તુ અથવા નવા લોકપ્રતિનિધિઓને ચાન્સ જે છે એ તક આપી શકે છે. કૃષ્ણ.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.